શું વ્યવસ્થા ઓવરઓલ યાર્ડમાં માલ ખેડૂતોનો ન પલળે માટે?
જે આગાહી સરકાર જે આગાહી આપવામાં આવેલ છે તેના અનુસંધાને બજાર સમિતિ દ્વારા તો અમુક જે જણસી બહાર ઉતરે છે, એ જ બહાર જે જણસી ઉતરે છે એ જણસીને અમે વ્યવસ્થા એ માટે એવી કરેલ છે કે ભાઈ ટોકન સિસ્ટમથી ખેડૂતોને ટોકન મેસેજ દ્વારા રજિસ્ટ્રેશન પહેલાં કરાવે અને ટોકન દ્વારા ખરીદવા માટે અમે મેસેજ મોકલી છીએ અને જેટલો માલ વેપારી ખરીદશે ને બગાડ ન થાય ખેડૂતના માલનો અને વેપારીના માલનો, એટલો જ અમે માલ મગાવીએ છીએ. એ રીતની વ્યવસ્થા અમે ગોઠવેલ છે.
ઊભા વાહનની
એટલે જો વાતાવરણ ક્લિયર હોય, વાતાવરણ સાફ હોય તો એ પ્રમાણે અમને માલ ઉતારવા દેવામાં આવે અને જે બપોર સુધીમાં ભરાઈ જાય, અને જો વાતાવરણ ખરાબ હોય તો અમે પ્લેટફોર્મની અંદર ઉતારવાની એવી વ્યવસ્થા અમે કરેલ છે.
કઈ કઈ જણસની સાહેબ આવક છે અત્યારે મોટા?
અત્યારે હાલ બહાર ઉતરતી જણસીમાં ચણા છે, ઘઉં છે, એ બે જણસી અત્યારે છે. પણ અત્યારે એ માલનો થોડોક આવકમાં ફ્લો ઓછો છે, પણ વ્યવસ્થાને ધ્યાને લઈ, વાતાવરણની આગાહીને ધ્યાને લઈ અને આવી રીતની વ્યવસ્થા અમે ગોઠવેલ છે. બીજું, સરકારશ્રી દ્વારા જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા જે સૂચના આપેલ છે એ પ્રમાણે પણ અમે એનો અમલ કરેલ છે અને વ્યવસ્થા માટે અમે જાહેરાત કરેલ છે, ભાઈ ખેડૂતનો માલનો બગડવો જોઈએ, ખેડૂતોએ માલ ઢાંકીને લાવવો જોઈએ, સલામત રીતે ઉતારવાનો, સલામત રીતે રાખવાનો અને વેપારીને જે બહાર માલ પડેલ છે યાર્ડની અંદર જુદા જુદા ગ્રાઉન્ડમાં એને સલામત રીતે ઢાંકી અથવા તો ગોડાઉનમાં ખસેડી લેવાની સૂચના આપવામાં આવેલ છે.
ઓકે.